બગદાણા ધામના મેનેજિંગ ટ્રસ્ટી મનજી બાપાનું નિધન થયું છે અને તેમના પાર્થિવ દેહને દર્શન માટે રાખવામાં આવશે. બગદાણા ધામના મેનેજિંગ ટ્રસ્ટી મનજી બાપાનું નિધન થયું છે. તેમણે દેહ ત્યાગ કર્યો છે અને તેમના પાર્થિવ દેહને આજે બપોરે ચાર વાગ્યાથી આવતીકાલે બપોરે ત્રણ વાગ્યા સુધી દર્શનાર્થે રાખવામાં આવશે. મનજી બાપાના પાર્થિવ દેહને આજે બગદાણા ધામ લાવવામાં આવશે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પાર્થ મજીઠિયા. પાર્થ, શું છે આ વિશે વધુ માહિતી?
જી જણાવું, બજરંગદાસ બાપાના અનન્ય ભક્ત અને સૌના દિલોમાં વસેલા બગદાણા આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી મંજી બાપાનું આજે વસંત પંચમીના દિવસે દુઃખદ અવસાન થયું છે. વયમર્યાદા અને ટૂંકી બીમારી બાદ મંજી બાપા પરમ શક્તિ અને પરમાત્મામાં વિલીન થઈને ગુરુચરણ પામેલ છે. પૂજ્ય દાદાના પાર્થિવ દેહને આજે અંતિમ દર્શન ખાતે બગદાણા મુકામે રાખવામાં આવેલ છે. આજે સાંજે ચાર કલાકથી આવતીકાલ બપોર સુધી અંતિમ દર્શન કરે તેવી વ્યવસ્થા બગદાણા ધામ ખાતે ગોઠવવામાં આવી છે. ત્યારબાદ આવતીકાલે દાદાના અંતિમ યાત્રા પણ ત્યાં નીકળશે અને ત્યારે દિવ્ય આત્મામાં આજે મહાન વિભૂતિ છે તે પંચ મહાભૂતમાં વિલીન થશે. બગદાણા ગુરુ આશ્રમના મોભી એવા મંજી બાપાનું નિધન થતા લાખો ભાવિ ભક્તોમાં હાલ તો ઘેરો શોકની વ્યાપી છે તે પ્રસરી ગઈ છે.
પાર્થ, આભાર આપનો તમામ માહિતી બદલ.